સત. આપણે ઘણા બધા અલગ અલગ રિચ્યુઅલ્સ ફોલો કરતા હોઈએ છીએ. એટલે કે we mean by rituals, it means the procedure like Guru Puja અથવા તો ભગવાનમાં મંદિરની પૂજા, ભગવાનની પૂજા. અને આ બધી જ જગ્યાએ જ્યારે આપણે જઈએ છીએ ત્યારે it is a mechanical process. What is a mechanical process? કે you go there, તમે ત્યાં જાઓ મંદિરમાં, you put up everything, જે તમે લાયા છો એ બધું ત્યાં મૂકી દો, take a blessings and then you go away from there. એટલે કે મંદિરમાં જઈ ઊભા રહી એની જે પ્રોસેસ કરવાની હોય પ્રોસેસ કરીને તમે બહાર. ઇવન you C people કે જે લોકો સવારમાં વહેલા ઓફિસ જતા પહેલાં, કામ ધંધે જતા પહેલાં, ઇન મોર્નિંગ ટાઈમ આપણે પૂજા કરીએ છીએ, એ પણ ઘણી બધી વખત મિકેનિકલ પ્રોસેસ થઈ જતી હોય છે. તો let we understand કે what is the purpose of doing all these rituals. આ બધી રિચ્યુઅલ્સ કરવા માટેનો આપણો મૂળભૂત હેતુ શું છે? આ રિચ્યુઅલ્સ જે હોય છે એનું પોતાનું એક આગવું મહત્વ છે. અને આજના જમાના પ્રમાણે હવે તો આપણે અહીંયાની વાત કરીએ છીએ, પણ ઇન્ડિયામાં પણ ઘણા બધા છોકરાઓને આ પ્રશ્ન થતો હોય છે કે why we have to follow all these rituals. અને એવા ક્વેશ્ચન સામે મૂકતા હોય છે કે જેની સામે આપણને એવું લાગે છે કે ના, વાત તો બરાબર છે, we don't accept it, એટલે they don't accept it. So let we understand what is the purpose of this. Whatever you see, તમે કંઈ પણ જોવો છો, whatever you experience, you get connected. તમે એની જોડે કનેક્ટેડ થઈ જાઓ છો. પછી મૂર્તિ હોય, મંદિર હોય, માણસ હોય, કાર હોય, વૃક્ષ હોય કે પછી ગમે તે હોય.
અને જ્યારે તમે કનેક્ટ થઈ જાઓ છો, તમે એસોસિએટ થઈ જાઓ છો, દેન your consciousness એટલે કે તમારી પોતાની ચેતના અને અધર્સ કોન્શિયસનેસ એટલે કે બીજાની ચેતના તમારી જોડે એકાકાર મર્જ થવા ટ્રાય કરે છે. The basic concept of the yoga is કે બધે જ ઈશ્વર છે. Everywhere there is a God in each and every living and non living things. અને આ બધી જ જે એનર્જી છે, આ બધી જ એનર્જી આમ જોવા જઈએ તો ઓલ ટુગેધર ભેગી છે, પણ જ્યારે એને સેપરેટ પડી ગઈ, જેને અલગ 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 વ્યક્તિ રૂપી એને મૂકવામાં આવી, વસ્તુઓ રૂપી મૂકવામાં આવી, એટલે એના સેપરેશન પડવા માંડ્યા. પછી એ સેપરેશનને આપણે નામ આપ્યા, પછી એ સેપરેશનને આપણે નામ આપ્યા, પછી એને ઈગો આપ્યા, એનું સ્ટેટસ બન્યું, એની રિક્વાયરમેન્ટ્સ બની. અને એના પછી આ જે ડિફરન્શિએશન જે છે ને, આ ડિફરન્શિએશન વધારે ને વધારે સ્ટ્રોંગ થતું જાય છે. મોટામાં મોટી તકલીફ થઈ ગઈ કે વચ્ચે ઈગો આવી ગયો, અને જેવો વચ્ચે ઈગો આવ્યો એટલે તરત જ તમે અને વ્યક્તિ અથવા બીજું કંઈ પણ વસ્તુ તમારાથી અલગ થવા માંડી. અને જ્યારે આ અલગ થવાની પ્રક્રિયા શરૂ થઈ જાય છે ત્યારે બે ઘટના બને છે, એટલે કે બે રીતે, two ways we are affected when you are separating by putting your ego in between. So you are different from the nature. The energy of the nature is the same, but now you have a different energy because you are saying that I have a different energy. આજે સવારે આપણે વાત કરીએ એમ કે ભગવાન શ્રી કૃષ્ણએ શું કીધું છે કે બધી જગ્યાએ હું જ છું. અર્જુન પણ હું છું અને કૃષ્ણ પણ હું છું અને દુર્યોધન પણ હું છું અને બધા જ હું છીએ. એનો અર્થ એ થયો કે બધી જ જગ્યાએ ઈશ્વરનો અંશ વ્યાપેલો છે, પણ એ વ્યાપેલો ક્યારે નથી રહેતો કે when there is a ego, ego is coming in between. હું વચ્ચે આવી ગયો, મારું અસ્તિત્વ આવી ગયું, અને મારું અસ્તિત્વ એટલે કે હું કુદરતથી અલગ છું. તો આ જગ્યાએ બહુ મોટો અવરોધ આવીને ઊભો રહી જાય છે. And that particularly that area is covered by this rituals. આવા રિચ્યુઅલ્સથી આવો એરિયા કવર કરવામાં આવ્યો. કઈ રીતે કવર કરવામાં આવ્યો કે whenever you are doing any સ્તુતિ, કોઈ પણ સ્તુતિ કરો, તમે ભજન કરો, તમે ગુરુ પૂજા કરો, તમે ભગવાનની પૂજા કરો, so whenever you are doing any type of rituals, directly or indirectly you are trying to connect with that nature. Not the, I'm not talking about the statue. Statue એ તો સ્ટેચ્યુ જ છે અને એ તો સ્ટેચ્યુ જ રહેવાનું, પણ એ સ્ટેચ્યુની પાછળ જે તમારી ભાવના છે, the feelings that you have, તમારી અંદર ભાવનાત્મક રીતે તમે જે જોઈ રહ્યા છો, you are connecting yourself with statue because as a human we need to see something. તમારે કંઈ જોવું જ પડે.
તમારે એનો ફિઝિકલ એનું રૂપ જોવું પડે, અધરવાઇઝ તમે એને સ્વીકાર ના કરો. ઘણા બધા, ફોર એક્ઝામ્પલ, એક સારામાં સારો આજના જમાનાનો પ્રેક્ટિકલ એક્ઝામ્પલ લઈએ. શરૂઆતમાં જ્યારે ઓનલાઈન શોપિંગ આવ્યું હતું ને, ત્યારે લોકો ઓનલાઈન શોપિંગ નહોતા કરતા. એને પૂછવામાં આવે કે ભાઈ, તમે શું કરો ઓનલાઈન શોપિંગ નથી કરતા? તો what they said કે અમને ફીલ મળવું જોઈએ, whatever we are purchasing, we should have a feeling. એ કેવું દેખાય છે, એની સાઇઝ શું છે, એનો આકાર કેવો છે, કઈ રીતે કરી રહ્યું છે. અને જો એ ફિલિંગ ના આવે તો we will not purchase it. અને ઓનલાઈન સેલિંગ નહોતું થઈ રહ્યું. કેમ? કારણ કે this is what the problem was. પછી ઓનલાઈન બધા લોકો એવું વિચાર્યું કે let we put it multiple ways, 3D image મૂકો, વધારે સારું એને ડિટેલ્સ આપો. There was a mall in Ahmedabad. Like when I was there, I have seen that. It was a big giant mall of the home furnishing. આવી રીતે હોમ જે બનાવીએ ને આપણે, જે લાકડા, આપણે અહીંયા હોમ ડેપો છે, એવો ત્યાં એ હોમ ફર્નિશિંગનો એક મોલ હતો. અને મારા ઘણા બધા ટચમાં એવા વ્યક્તિઓ હતા કે જે લોકો લોકલ રિટેલર્સ હતા. તો એ લોકો શું કરે કે એમને ત્યાં કોઈ પણ કસ્ટમર આવે ને, એને કે એક કામ કરો, અમારી પાસે વસ્તુ નથી, પણ જે ઓલો મોટો મોલ છે ને ત્યાં જાઓ, ત્યાં જઈને જોઈ લો અને ત્યાં જોઈને પછી અમને કહો, એટલે આપણે એનો ઓર્ડર કરી દઈએ. I will give you benefit, whatever, આ જે બી એનો બિઝનેસ હોય. But ultimately the people want to see that. The same concept applies over here. Same વસ્તુ અહીંયા એપ્લાય થઈ રહી છે કે તમારે શું કરવું પડે છે? તમારે એનું મૂર્ત સ્વરૂપ સામે મૂકવું પડે છે, then only people believe in. એટલે પછી યોગની વાતની અંદર મૂર્તિની વાત પણ આવી ગઈ. એટલે કે એક this is like a statue and you believe that કે આ ભગવાન છે. અને જ્યારે ભગવાન છે એની ઉપર તમે એની ઉપર વિશ્વાસ કરવાની શરૂઆત કરો છો, ત્યારે તમે જાણતા અજાણતા ઇનડાયરેક્ટલી તમારે નિરાકાર ઉપર પણ વિશ્વાસ કરવાની શરૂઆત કરો છો. You are not focusing on statue, you are not staying just there on the statue. Your consciousness is going deeper and deeper. ઘણા બધા ભક્તિ યોગીઓ ને મેં જોયા છે કે જે લોકો ભક્તિ યોગમાં એટલા ઊંડા ઉતર્યા હોય, એના પછી જ્યારે ભગવાનની મૂર્તિ સામે જોવે ને, મૂર્તિ સામે જોયા પછી આંખ બંધ કરે, એના પછી એમને એ ખબર ના પડે કે હું કયા ભગવાન સામે ઊભો છું. એને ખબર છે કે ભાઈ, હું કૃષ્ણ ભગવાનની પૂજા કરું છું કે હું શંકર ભગવાનની પૂજા કરું છું, પણ એમને ખબર જ ના પડે કે હું કયા ભગવાન સામે ઊભો છું જ્યાં સુધી આંખ ન ખોલે. એટલા બધા ખોવાઈ જાય, એટલા બધા નિરાકારમાં ખોવાઈ જાય કે એમને સામે કોણ ઊભું છે ને, કયા મૂર્તિ, કયા ભગવાન પાસે આવ્યો છે ને, એ પણ એમને એમની સેન્સમાં ના હોય until and unless they open the eyes.
So what I am saying is કે આ રીતે સાકારમાંથી નિરાકારમાં જવાની મેથડ એટલે કે સ્ટેચ્યુ. જ્યારે તમે સાકારને જોવો છો ત્યારે automatically you feel more attached. તમે શું કરો છો? વધારે એટેચમેન્ટ થઈ જાઓ છો. For example, if I came in here, that's a totally different scenario, but if I stay here as a online person, હું ઓનલાઈન તમને અહીંયા કનેક્ટ કરું, so that is again a totally different scenario. There are many people, એ લોકો એવું કહેશે કે નહીં, ઇન પર્સન આવવાના હોય તો અમે ચોક્કસ આવીશું, કેમ કે અમને એ મજા આવશે. Why? Because this is what you are feeling. So the thing what I am saying is કે તમારી ચેતના તમે જે જુઓ છો એની જોડે કનેક્ટ થાય છે, ડિપેન્ડ અપોન કેટલું તમારું સરેન્ડર છે. અને એ જ રીતે આ સરેન્ડર કરવા માટેની મેથડ, ભગવાનની મૂર્તિ તો બરાબર છે કે છે ત્યાં, પણ હજી એનું એડવાન્સ લેવલ શું કરવું જોઈએ? તો એની માટે પછી આવા રિચ્યુઅલ્સ ઊભા કરવામાં આવ્યા કે આ રિચ્યુઅલ્સની અંદર તમે કહો છો કે ભાઈ, અહીંયા ભગવાન છે અને તમે ભગવાનના પગની ઉપર પાણી નાખો છો, you are putting the water on the legs of the God. એટલે તમે જાણતા અજાણતા એ મૂર્તિ જોડે કનેક્ટ થઈ જાઓ છો. એ મૂર્તિની અંદર તમે પ્રાણ પૂરવાની શરૂઆત કરો છો અને જ્યારે આ રીતે તમે પ્રાણ પૂરવાની શરૂઆત કરો છો, એમાં પ્રાણ પુરાય કે ના પુરાય, પણ જ્યારે જ્યારે આ મૂર્તિને તમે જુઓ છો ત્યારે ત્યારે તમારી અંદર પણ ચેન્જીસ આવે છે. So you ultimately you are making a statue alive, not literally. તમે આમ આંખ સામે જુઓ ને જીવતું થઈ જાય એવું ના હોય, but ultimately you are increasing the vibrations from particular that statue. તો આ મૂર્તિ સુધી વાત નથી આવતી. આપણા શાસ્ત્રીની અંદર મૂર્તિ સુધી માત્ર વાત અટકી નથી ગઈ. વાત અટકી ત્યાંથી નહીં, પણ એનાથી પણ આગળ એ રીતે લઈ ગયા છે કે તો પછી શું કરવું જોઈએ? તો પછી તમે ભજન લખો, સરસ મજાના ભજન હોય એ તમે ભજન લખો અને એ ભજનની અંદર તમે ઈશ્વરને જુઓ, જે ઈશ્વરની તમે કલ્પના કરો છો, the God which we are talking about, let's say the Lord Krishna. We have the picture of Lord Krishna here, right? So Lord Krishna છે એ બહુ ફેમસ ઇન્ડિયન હિન્દુ લોર્ડ છે, ભગવાન છે. તો એને તમે કઈ રીતે ફીલ કરી શકો? How you feel it? તો એ ફીલ કરવા માટેની અલગ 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 ભજનાવલીઓ બનાવવામાં આવી અને પછી તમે જે ભજન ગાતા હો ને, ભજન ગાતા ગાતા એવા એની અંદર તરબોળ થઈ જાઓ. Ultimately what you are doing, you are connecting your consciousness with that consciousness. તમે એની જોડે ખોવાઈ જાઓ અને આ રીતે એકાકાર થવાની, ચેતના એકાકાર થવાની જે પ્રક્રિયા છે એ basically that is a science behind the statue.
અને એ એકાકાર કરવા માટે ઘણા બધા અલગ અલગ આપણે ભજનો લખ્યા છે, જેમાંથી એક ભજન છે જે મારી નજરમાં છે, મને ગમે છે અને which is very good. કેમ ગુડ? કારણ કે તમે ભગવાનને વારંવાર સતત ભાઈ તમે તો છો, તમે છો, તમે છો, તમે છો એમ કરતાં કરતાં કેટલાય સરસ મજાના પોઈન્ટ્સ મૂકો છો એમાં. તો એ એવું છે આપણું મધુરાષ્ટકમ. ભગવાન કૃષ્ણ માટેનું લખવામાં શું આવ્યું છે? મધુરાષ્ટકમ. કે મધુરાષ્ટકમની અંદર બસ એક જ વસ્તુ કહે છે. મેં સવારે તમને કેવો ગીતાનો કોન્સેપ્ટ કીધો, એક જ વસ્તુ કે અજ્ઞાનીમાંથી જ્ઞાની બનો. એ રીતે મધુરાષ્ટકમની અંદર શું કહેવામાં આવે છે કે ભગવાન તમે મધુર છો.
છ.
તો Madhurashtakam means sweet, like you are so sweet. You are saying to God that you are so sweet. Then you are explaining, તમે એક્સપ્લેન કરો છો કે કઈ રીતે તમે સ્વીટ છો. તો તમે બોલો છો એ સરસ છે. તમે આપણે એનું મેં પેપર પ્રિન્ટ કાઢી રાખ્યું છે, આપણે let we discuss on this. અને પછી હું એટલે કરું છું કે પછી આપણે બધા જોડે ગઈશું, let we involve in. મારો અવાજ એટલો બધો સારો નથી, પણ હું થોડુંક ધીમું ગઈશ. હા, જો આની અંદર મેં છે ને એનું see, whenever you are doing any mantra, તમે જ્યારે પણ કોઈ પણ મંત્ર કરતા હો ને, don't do it randomly કે મને કીધું છે તમારે કરવું જોઈએ અને હું કરવાનું ચાલુ કરી દઉં એમ. તો તમને પૂછવામાં આવે તો મંત્રનો અર્થ શું? મંત્ર છે, મંત્રનો શું અર્થ હોય? ના, મંત્ર છે અને મંત્ર તમારી ચેતનાને ખબર પડી જોઈએ. હા, મંત્ર અસર કરશે 100%. તમે even if you don't understand mantra, still if you do mantra, it will work. But if you understand it, it will increase the impact. તો એ જે મધુરાષ્ટકમ છે, એ મધુરાષ્ટકમની અંદર સૌથી પહેલું શું કહે છે? અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ. એટલે કે તમારા હોઠ સરસ છે, તમારું મોઢું સરસ છે, તમારી આંખો છે ને, your eyes are very good, sweet. અને તમે જ્યારે હસો ને ત્યારે તો ઓહો હો, અદ્ભુત લાગો છો.
મધુરા.
તમારું હૃદય મધુર છે, તમારી ગતિ મધુર છે. So your heart is so pure, is so sweet. When you walk, that walking is good. પછી શું કહે છે કે મધુરાધિપતિ, એટલે કે આટલા બધા તમે મધુર હો તો તમને મધુરાધિપતિ સિવાય બોલીએ શું? તો મધુરાધિપતિ તમારું તો અખિલમ મધુર, એટલે કે everything is so sweet.
અખિલમ.
So by that way, when you think about it, when you are closing your eyes and you are singing the same thing, Adharam Madhuram, so you understand now what you are talking about. તમે અધરમ બોલે એટલે શેના વિશે બોલી રહ્યા છો?
તમે સાંભળો છો પણ સાંભળ્યા પછી એ મગજમાં આવતું ના, તમે ખાલી ટ્યુનમાં જતા રહો. નહીં, એ નહીં, આપણે સમજીને જઈએ ને, આપણે 15 મિનિટ જશે વધારે તો કંઈ વાંધો નહીં. પછી બીજું જે વચન છે, બીજું જે લાઈન છે એમાં શું કહે છે કે વચનમ મધુરમ ચરિતમ મધુરમ વસનમ મધુરમ વલિતમ મધુરમ ચલિતમ મધુરમ ભ્રમિતમ મધુરમ મધુરાધિપતે રખિલમ મધુરમ. એટલે કે તેમનું બોલવું મધુર છે, તેમનું ચરિત્ર પણ મધુર છે, તેમના વસ્ત્રો, એમના his clothes are very sweet, એમના અંગનો મરોડ જે છે, ચાલે છે ત્યારે જે અંગ મરોડ થાય તો એ અંગનું મરોડ પણ બહુ સરસ છે, એમની ચાલ મધુર છે, એમનું ભ્રમણી એટલે કે એ જે ભ્રમણ કરે છે એ ભ્રમણ પણ ખૂબ મધુર હોય છે. અને છેલ્લે શું? મધુરાધિપતે અખિલમ મધુરમ. એટલે કે you are just keep saying the same thing કે મધુરાધિપતિ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ, તમારું તો સર્વ મધુર છે. વેણુ મધુરો રેણુ મધુરો પાણી મધુરો પાદો મધુરો નૃત્યમ મધુરમ સખ્યમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુરમ. એટલે કે તેમનું વેણુ મધુર છે, ચરણ રજ છે એ મધુર છે, હાથ મધુર છે, પગ મધુર છે, નૃત્ય કરે છે એ મધુર છે, એમની મૈત્રી જે કરે છે, આપણને ખ્યાલ છે સુદામાની વાત આવે છે, તો એમની મૈત્રી પણ એટલી જ મધુર છે. એટલે કે મધુરાધિપતિ, આ તો તમારું આટલું બધું મધુર છે. ગીતમ મધુરમ.